શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઇસબગોલ, જેને સાયલિયમ હસ્ક તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક પ્રકારનું ફાઇબર છે જે પ્લાન્ટેગો ઓવાટા નામના છોડના બીજમાંથી મળે છે. આયુર્વેદમાં ઇસબગોલને ખૂબ જ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. તેના અનેક સ્વાસ્થ્ય લાભોને કારણે તેને સુપરફૂડ પણ કહેવામાં આવે છે. ઇસબગોલના ફાયદા: કબજિયાત દૂર કરે. ઇસબગોલ પાણીને શોષી લે છે અને આંતરડામાં મળને નરમ બનાવે છે, જેનાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. પાચનતંત્રને સ્વસ્થ રાખે. ઇસબગોલ આંતરડાના બેક્ટેરિયાને પોષણ આપે છે અને પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. વજન ઘટાડવામાં મદદ કરે. ઇસબગોલ ખાવાથી લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી અને તેથી વજન ઘટાડવામાં મદદ મળે છે. કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડે. ઇસબગોલ ખરાબ કોલેસ્ટ્રોલને શરીરમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે. ડાયાબિટીસને નિયંત્રિત કરે. ઇસબગોલ બ્લડ શુગરનું સ્તર નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ઇસબગોલનું સેવન કેવી રીતે કરવું? ઇસબગોલનું સેવન પાણી અથવા દૂધ સાથે કરી શકાય છે. તેને દહીં અથવા શેકમાં પણ મિક્સ કરી શકાય છે. જો તમે પહેલીવાર ઇસબગોલનું સેવન કરી રહ્યા છો, તો ઓછી માત્રામાં શરૂ કરો અને ધીમે ધીમે તેની માત્રા વધારો. ઇસબગોલની આડઅસરો. જો ઇસબગોલનું વધુ પ્રમાણમાં સેવન કરવામાં આવે તો તેનાથી પેટ ફૂલવું, ગેસ થવું અને કબજિયાત થઈ શકે છે. જો તમને કોઈ સ્વાસ્થ્ય સમસ્યા હોય તો ઇસબગોલનું સેવન કરતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. નિષ્કર્ષ: ઇસબગોલ એક કુદરતી અને સલામત ઉપાય છે જે અનેક સ્વાસ્થ્ય સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરી શકે છે. જો તમે સ્વસ્થ રહેવા માંગતા હોવ તો તમારા આહારમાં ઇસબગોલનો સમાવેશ કરી શકો છો.